મુન્દ્રા તાલુકાના મોટા કાંડાગરા ગામે ભારત પેટ્રોલિયમના પેટ્રોલ પંપ પાસેથી એસઓજી પશ્ચિમ કચ્છ ભુજની ટીમે નાર્કોટિક્સ વિરુદ્ધ મોટી કાર્યવાહી કરી છે. પોલીસે 6.454 કિલોગ્રામ ગાંજા સહિત કુલ રૂપિયા 6,43,200નો મુદ્દામાલ કબજે કરીને એક આરોપીની ધરપકડ કરી છે. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડાની સૂચના મુજબ નાર્કોટિક્સની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. તે અંતર્ગત એસઓજીના પીઆઈ એડી પરમાર અને પીઆઈ પીસી સિંગરખિયાની માર્ગદર્શન હેઠળ ટીમને પેટ્રોલિંગ દરમિયાન ખાનગી બાતમી મળી હતી. બાતમીના આધારે કાર્યવાહી કરી આરોપી સબીર ઇસ્માઇલ વાઘેર, ઉમ્ર વરસ 36, રહેવાસી વાઘેરવાસ, ત્રગડી, તાલુકો માંડવીને ઝડપી પાડવામાં આવ્યો હતો. તેની પાસેથી 6.454 કિલો ગાંજો, કિંમત રૂપિયા 3,22,700, એક મોબાઈલ, રોકડા રૂપિયા અને એક મોબાઈલીઓ કાર મળી આવી છે. આ મામલે મુન્દ્રા પોલીસ સ્ટેશનમાં આરોપી વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. સમગ્ર કામગીરીમાં એસઓજી ભુજના અધિકારી અને કર્મચારીઓએ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી.